નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત શનિવારે જે સંકલનની બેઠક મળી હતી તેમાં ધારાસભ્યોને એક જ સૂર હતો કે દબાણ સામે તંત્ર લાલ આંખ ક્યારે કરશે? આપ જુઓ કે Vadodara માં જે પ્રકારે જે દબાણનો રાફડો ફાટ્યો છે તેની સામે હવે કડક કાર્યવાહી જોવા મળી રહી છે. અમદાવાદમાં પણ આ પ્રકારે આજે વહેલી સવારથી ડિમોલેશનની કામગીરી ચાલુ છે, ત્યારે Vadodara માં પણ આ ડિમોલેશન માટે Vadodara શહેરના વારાસા વિસ્તારમાં ટીમ પહોંચી ચૂકી છે. જિલ્લા વહીવટી તંત્ર અને સાથે પાલિકાની દબાણ શાખાની ટીમ અને પોલીસની ચુસ્તપણે બંદોબસ્ત અહીંયા જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકાય છે કે જે પ્રકારે આ મેગા ડિમોલિશનની કાર્યવાહી અહીંયા જોવા મળી રહી છે અને ખાસ કરીને જે પ્રકારે જે દબાણ છે, દબાણની સામે તંત્ર હવે એક્શન મોડમાં આવ્યું છે અને સતત આ જુઓ કે જે પ્રકારે મેગા ડિમોલિશન પોલીસના ચુસ્ત બંદોબસ્ત વસ્તે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરાઈ રહી છે. અમદાવાદમાં પણ આ પ્રકારે મેગા ડિમોલિશન આજે વટવામાં જોવા મળ્યું હતું અને ત્યારબાદ હવે Vadodara માં પણ તંત્રએ લાલ આંખ કરી છે. આપ જુઓ કે જે પ્રકારે ગત શનિવારે સામાન્ય સભા મળી હતી ને તેમાં આ દબાણ પણ હવે તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે ને જે સરકાર હસ્તકની જગ્યાઓ છે ત્યાં કેટલીક જગ્યાએ દબાણ હતું ને તે દબાણ દૂર કરવા માટે પાલિકાની ટીમ અહીંયા એક્શનમાં આવી છે. એસડીએમ કક્ષાના અધિકારી, મામલતદાર કક્ષાના અધિકારી સહિત અહીંયા તમામ પોલીસનો કાફલો સાથે મેગા ડિમોલેશન કામગીરી અહીંયા જોવા મળી રહી છે. આ જુઓ કે જે પ્રકારે આ દબાણ દૂર કરવા માટે આ પાલિકાની ટીમ સાથે, એટલે કે પાલિકાની દબાણ શાખાની ટીમ, પોલીસનો ચુસ્તપણે બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે. સાથે ફાયરની ટીમ, એમજીવીસીએલના કર્મીઓ, તમામ લોકોને અહીંયા સ્ટેન્ડ બાય ગોઠવવામાં આવ્યા છે. આ મેગા ડિમોલિશન પાલિકાનું અહીંયા જોવા પડી રહ્યું છે અને જો કે એસડીએમ સહિત મામલતદાર, જિલ્લા વહીવટીતંત્ર સહિતનો કાફલો છે અહીંયા ઉપસ્થિત થયો છે અને હવે દબાણ સામે કડક કાર્યવાહી હવે પાલિકાની અહીંયા જોવા મળશે. આ જો કે જે પ્રકારે ગત શનિવારે પાલિકાની સામાન્ય એટલે કે સંકલનની જે બેઠક હતી કલેક્ટરના અધ્યક્ષસ્થાને મળી હતી અને તે ખાસ કરીને આ દબાણ માટે આ કડક કાર્યવાહી અહીંયા જોવા મળી રહી છે. જો કે માર્ક કરેલી જે કલેક્ટર હસ્તકની જગ્યાઓ છે અને જે દબાણ છે, દબાણની સામે તંત્રએ લાલ આંખ કરી છે ને મેગા ડિમોલિશન Vadodara માં આજે જોવા મળશે. જો કે જે તૈયાર કરેલો મેપ છે ડિમોલિશન સામે જે એક્શન પ્લાન છે, આ એક્શન પ્લાન છે, આ મેગા ડિમોલિશનની કાર્યવાહી છે Vadodara માં. જે જ્યાં સંવેદનશીલ વિસ્તારમાં આ પ્રકારે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જો કે મશીનરી સહિત હા જે સાધનો છે પાલિકાના દબાણ હટાવવાના, લગભગ કહી શકાય કે 4 થી 5 આ જેસીબી અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને જો કે joint police commissioner doctor Leena Patil સાહેબ પણ અહીંયા પહોંચ્યા છે અને આ મેગા ડિમોલિશન, જો કે આ મશીનરી પણ અહીંયા આવી ચૂકી છે ને હવે વારસિયા વિસ્તારમાં આ દબાણ શાખાની ટીમ જો કે 6 થી 7 આ મશીનરી પણ અહીંયા જોવા મળી રહી છે. લગભગ 6 થી 7 જેસીબી, 5 થી 8 ડમ્પરો, ટ્રક સહિત જો કે એમજીવીસીએલ દ્વારા વાયર એટલે કે લાઇટ કાપી નાખવામાં આવ્યું છે. આગનો બનાવ ન બને તે માટે હાલ એમજીવીસીએલ ટીમ પણ આ તમામ જે ઝૂંપડાઓ છે તેને કનેક્શનો છે તે કાપી નાખવામાં આવી રહ્યા છે અને મેગા ડિમોલિશન આ Vadodara માં જોવા મળી રહ્યું છે. કેટલા સમય બાદ આવું આ પ્રકારનું મેગા ડિમોલિશન Vadodara માં જોવા મળ્યું છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તાર સરસિયા તળાવ નજીક આ દબાણ દૂર કરવા માટે પાલિકાની ટીમ, કલેક્ટરની ટીમ, જિલ્લા પોલીસ તંત્ર સાથે ફાયર વિભાગ અને એમજીવીસીએલની ગાડી પણ અહીંયા પહોંચી છે અને દબાણો દૂર કરવા માટે.
હા, હા, વારસિયા, હા, એટલે કે ઝોન 3 અભિષેક ગુપ્તા પણ આ દબાણ હટાવવા માટે પહોંચ્યા છે. અને જો કે Vadodara માં જે મેગા ડિમોલિશન છે, અમદાવાદ બાદ આજે અમદાવાદ શહેરની જો વાત કરીએ તો અમદાવાદના વટવામાં પણ જો કે આ મીટરો કાપી નાખવામાં આવે છે. અને હવે અમદાવાદ બાદ જે કહી શકાય કે Vadodara માં પણ મેગા ડિમોલિશનની કાર્યવાહી જોવા મળી રહી છે. અને આ પ્રકારે હવે સંકલનની જે બેઠક મળી હતી અને સંકલનની બેઠકમાં આ દબાણ દૂર કરવા માટે મેગા ડિમોલિશનની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. અને જો કે હાલ એમજીવીસીએલની ટીમ છે, એમજીવીસીએલની ટીમ હાલ વારસિયા વિસ્તાર જે સરસિયા તળાવ છે, સરસિયા તળાવ પાસે કાર્યવાહી કરવા માટે પહોંચ્યું છે. અને મેગા ડિમોલિશન કહી શકાય Vadodara માં. અને જો કે જે મશીનરી અહીંયા જોવા મળી રહી છે, આ મશીનરી જો કે લગભગ 5 થી 6 જેસીબી સાથે અન્ય ટ્રક, ડમ્પર સહિતનો પાલિકાનો સામાન છે અહીંયા ડિમોલિશન માટે પહોંચી ચૂક્યું છે. અને જો કે જે પ્રકારે જેસીબી અહીંયા જોવા મળી રહ્યા છે અને તમામ જે ટીમો છે અહીંયા કામગીરી કરવા માટે આ પહોંચી છે. જે સરકાર હસ્તકની જગ્યા છે ને ત્યાં આ પ્રકારે તમામને અગાઉથી નોટિસ આપી દેવામાં આવી તેને હવે દબાણ દૂર કરવા માટે પાલિકાની ટીમ સાથે એસડીએમ કક્ષાના અધિકારી, મામલતદાર સહિત કહી શકાય કે પાલિકાની દબાણ શાખાની ટીમ અને વડોદરા શહેર પોલીસની ટીમ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે જોઈન્ટ સીપી સાથે ઝોન 3, ઝોન 4, એસીપી કક્ષાના અધિકારી, તમામ ઝોન 4ના આવતા પોલીસ ઇન્સ્પેક્ટર સહિતની ટીમ છે તે વારસિયા વિસ્તાર પહોંચી ચૂક્યા છે. અને હવે આ દબાણ દૂર કરો જે કામગીરી છે તે આ ફાયરની ટીમ પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. એટલે આ પ્રકારે દબાણ, જો કે મેગા ડિમોલિશન વડોદરા શહેરમાં આજે જોવા મળશે. છેલ્લા ઘણા સમયથી અધિકારીઓ કામ નથી કરતા અને તે વાતને કારણે પાંચેય ધારાસભ્યોએ આ સીએમને પત્ર લખ્યો હતો અને ત્યારબાદ ગંભીરતાથી લેતા હવે Vadodara કલેક્ટર અનિલ ધામેલિયા સહિત મેગા ડિમોલિશન અહીં અત્યારે વારસિયા વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. અને જો કે લોકો પોતાના સામાન છે તે ખાલી કરી રહ્યા છે અને હાલ Vadodara શહેરમાં આ મેગા ડિમોલિશન, જો કે એમજીવીસીએલના જે કર્મીઓ છે તે કામે લાગી ગયા છે અને તમામ જે વીજ જોડાણ છે તે કાપવામાં આવી રહ્યો છે. આ પ્રકારે આ આગનો બનાવ ન બને તે માટે આ તમામ વિસ્તારનો આ જે વીજ જોડાણ છે તે કાપી નાખવામાં આવી રહ્યો છે. અને જો કે લોકો સામાન સ્વેચ્છાએ ખસેડી રહ્યા છે. અગાઉથી જ આ લોકોને નોટિસ પાઠવવામાં આવી હતી અને આજે આ મેગા ડિમોલિશન Vadodara માં જોવા મળી રહ્યું છે. જો કે ડ્રોન સર્વેલન્સની મદદથી પણ ડ્રોનની મદદથી આ વોચ રાખવામાં આવી રહી છે અને જો કે ઝોન 4 એલસીબીની ટીમ પણ તૈનાત છે, સાથે ઝોન 3ની પણ ટીમ તૈનાત થઈ ચૂકી છે. પ્રકારે જે ડિમોલિશનની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે અને Vadodara માં ઘણા લાંબા સમય બાદ આ ડિમોલિશનની કાર્યવાહી આ મોટી આવી મેગા ડિમોલિશન અહીંયા જોવા મળે. જો કે હવે આ મેગા ડિમોલિશન અહીંયા જોવા મળશે અને આ પ્રકારે કડક કાર્યવાહી Vadodara માં હવે. બહારની ટીમ છે તે હાલ હવે આ મશીનરી, તમામ મશીનરી, આ જો કે આ મશીનરી આ હાલ જો આપ જો કે જે પ્રકારે આ દબાણ, જો કે હવે મેગા ડિમોલિશન અહીંયા જોવા મળી રહ્યું છે અને આ મેગા ડિમોલિશન છે Vadodara માં. Vadodara માં જે પ્રકારે આ ધારાસભ્યોની જે માંગ હતી અને સરકારી જગ્યાઓ ખુલ્લી કરવામાં આવે અને એ સરકારી જગ્યાઓ હવે આ અહીંયા જોવા મળી રહી છે અને આ જે જગ્યા ઉપર દબાણ હતું એ દબાણ ઓટલા ઝૂંપડાઓ છે આ તોડી પાડવામાં આવી રહ્યા છે. આ મેગા ડિમોલિશન Vadodara માં અહીંયા જોવા મળી રહ્યું છે અને સતત આ પ્રકારે હવે જે તંત્ર જાગ્યું છે. જો કે બંને બાજુથી જેસીબી લગાવી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને હા, જો કે મશીનરી લાગી ચૂક્યા છે અને ચારેકોર.
જો કે તમામ જે સરકારી જગ્યાઓ છે તેની પર જે દબાણોનો રાફડો છે તેની સામે કડક લાલ આંખ કરી છે અને આ મેગા ડિમોલિશન Vadodara માં સરકારી જગ્યા પર જે દબાણ હતા એ દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરાઈ છે.
સરસિયા તળાવ છે એને એડજોઇનિંગ આ વિસ્તાર છે. ચાંદ બેકરીની આસપાસ જે ગલીમાં સરકારી જમીનમાં જે અનધિકૃત દબાણ થયેલું છે અને પરમનન્ટ દબાણ થયેલું છે, પાક્કું જે આપણે મકાનો અને કમર્શિયલનું, એ સરકારી જમીનના દબાણને હટાવવા માટેને અત્યારે ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં શહેર પોલીસના 2 ડીસીપી, 5 એસીપી, 8 પીઆઈ, 16 પીએસઆઈ અને 180 જેટલા એસઆરપી અને પોલીસના માણસો સાથે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં કોર્પોરેશનની ટીમ, કલેક્ટર શ્રી તરફથી અધિકારીઓ અને પોલીસના સિનિયર અધિકારીઓની હાજરીમાં આ દબાણ ચાલી રહ્યું, દૂર કરવાનું ચાલી રહ્યું છે. અને હાલમાં અમે આ પૂર્ણ વિસ્તારમાં તકેદારી રાખીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એના માટે પૂરી તકેદારી રાખી રહ્યા છે.
આ એરિયાને સર્વેલન્સ માટે ડ્રોન પણ ઉડાવવામાં આવી રહ્યા છે.
જી, આખા જે એરિયલ સર્વેલન્સ થઈ શકે અને આપણને 360 ડિગ્રી અંદર કોઈ ટોળા ભેગા ન થાય એ બધી જ વસ્તુની તકેદારી રાખીને અમે તમામ નાકા પણ પર બંદોબસ્ત લગાવ્યો છે. સાથે સાથે સંપૂર્ણ વિસ્તારમાં પણ અમે તકેદારી પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે. આ ઉપરાંત આ વિસ્તારની અંદર પણ ડ્રોન દ્વારા સર્વેલન્સ ચાલી રહ્યું છે.
Doctor Leena Patil, joint CP Vadodara શહેર. અને ત્યારે જો કે જે પ્રકારે સરકારી જગ્યા ઉપર અનધિકૃત રીતે જે દબાણ હતો એ દબાણ દૂર કરવા માટે પાલિકાની ટીમ, જિલ્લા વહીવટી તંત્ર સાથે આ કહી શકાય કે પોલીસનો ચાંપતો બંદોબસ્ત, સર્વેલન્સ ડ્રોનથી પણ મદદ લેવાય છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે એક જોઈન્ટ સીપી સાથે, એડિશનલ સીપી સાથે 2 ડીસીપી અને તેમજ કહી શકાય કે આ છે સીપી સાથે મોટી સંખ્યામાં પોલીસ ઇન્સ્પેક્ટર સહિત જે કાફલો છે અહીંયા તૈનાત છે. અને
આજે આ સરસિયા તળાવ સરકારી તળાવના બિન સરકારી નંબરમાં ઘણા લાંબા સમયથી બિન અધિકૃત રહેણાંક તેમજ કમર્શિયલના બાંધકામો હતા. આશરે લગભગ 1995થી આ પ્રોસેસ ચાલતી હતી. ભૂતકાળમાં હુકમો પણ થઈ ચૂક્યા હતા. આજે એની અમલવારી હાથ ધરી છે. હાલ અમે કમર્શિયલ દબાણો દૂર કરી રહ્યા છીએ.
કેટલા હશે કોમર્શિયલ દબાણ સાહેબ?
કુલ 38 યુનિટ છે, તે પૈકી આશરે 50% જેવા કોમર્શિયલ યુનિટ છે અને 50% જેવા રહેણાંકના છે.
સાહેબ, શેની જગ્યા શેની છે એકચ્યુઅલી મૂળ એટલે?
કેટલા દિવસ કામગીરી ચાલશે?
મૂળ બિન નંબરી છે, એટલે કોઈ ખાનગી માલિકીનો નથી, સરકારી નંબર છે.
સ્મશાન કે એવું અહીંયા આગળ એવું કંઈ હતું એવું?
એ રેકર્ડ પર એવું કંઈ નથી. કદાચ કોઈ એવા રિચ્યુઅલ્સ થતા હોય તો હોઈ શકે.
ધાર્મિક સ્થાનો છે, ધાર્મિક?
હા, ધાર્મિક સ્થાનો પર ત્યાં ધાર્મિક દેવતાઓની નાની મોટી દેરીઓ, મંદિર છે.
જો કે જે સરકારી જગ્યા પર છે કેટલાક ધાર્મિક દબાણો એટલે નાની મોટી ડેરી છે ભગવાનની, તે પણ અહીંયા છે તે આવેલી છે અને એ દબાણો પણ હટાવવામાં આવશે. આ પ્રકારે Vadodara માં મેગા ડિમોલિશન કહી શકાય કે અમદાવાદ બાદ Vadodara માં પણ આજે મેગા ડિમોલિશન જોવા મળ્યું હતું. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.